મારું નામ હંસાબેન અશોકભાઈ ખુમાણ છે. અમારી આ જ્ઞાતિની જે ક્ષત્રિય મહિલા સંગઠનની જે ગરબી થાય છે બે હજાર પચીસ, એમાં આજે આ નવરાત્રિમાં ખૂબ સરસ રીતે બહેનોએ તલવાર રાસ કર્યો, કે જે તલવાર રાસની અંદર બાળાઓએ ખૂબ સરસ મજાના રાસ કરેલા છે. ત્યાર પછી આ ગરબીની ખાસિયત એ છે કે જે આમાં કોઈ પણ જેન્ટ્સ હોતા નથી અને બધી બહેનો ખૂબ મર્યાદાપૂર્વક ગરબીની અમે રાસ રમીએ છીએ. અને અમારી જ્ઞાતિમાં જે આ મર્યાદા અને સંગઠન જોવા મળે છે એ ખૂબ જ સારો છે અને ખૂબ સરસ રીતે આજે આ છઠ્ઠું નોરતું છે અને અમે આ ચાર વર્ષથી જે ગરબી કરીએ છીએ એ ખૂબ જ સારી અને એમ કે કોઈ પણ પેલી ગરબી એવી છે ક્ષત્રિય સમાજમાં કે ત્યાં કોઈ કરતાં કોઈ જેન્ટ્સ જોવા મળતા નથી અને અમને ભાઈઓનો પણ પૂરેપૂરો સહકાર છે અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો રાસ ગરબા અમે રમીએ છીએ, ખૂબ આનંદ કરીએ છીએ. ત્યારબાદ હવે પછીના જે ચાર નવરાત્રિ છે એની અંદર પણ બધા બહેનો ખૂબ આનંદથી અને ખૂબ સરસ રીતે નવરાત્રિ રમશે અને આવીને આવી નવરાત્રિ અમે દર વર્ષે કરીએ છીએ અને એમાં પણ દર વર્ષે વધારે ને વધારે પ્રગતિ કરીએ. આમાં ત્રણેય સમાજ છે, હાટી બહેનો છે, રાજપૂત બહેનો છે, કાઠી બહેનો છે અને બધી બહેનો ભેગી થઈ સંગઠન કરી અને અમે આ રાસનું આયોજન કરીએ છીએ અને બધોય ભાઈઓનો પણ અમને ખૂબ સાથ સહકાર છે અને અમે ખૂબ સારી રીતે આ ગરબીનું આયોજન કરેલું છે.
જી. નમસ્કાર, જય માતાજી. હું બીપી ગીડા, નિવૃત્ત જનરલ મેનેજર, રેલ વિકાસ નિગમ, અને આજે કાઠી ક્ષત્રિય મહિલા સંગઠન વતી હું આપ સૌનું સ્વાગત કરું છું અને સર્વે મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ અમારા જે આ ખાસ રાસોત્સવનો ઇવેન્ટ છે એને કવરેજ આપવા માટે પધારેલા છે. અને આ જે ક્ષત્રિય મહિલા સંગઠન દ્વારા લગભગ ત્રણેક વર્ષથી અમે આ ગરબી રાસોત્સવનું આયોજન કરીએ છીએ, જેમાં વિશેષતા એ છે કે અહીંયા માત્ર મહિલાઓ જ અંદર રાસ લેવા માટે પ્રવેશ કરી શકે છે, પુરુષોને કોઈને અંદર પ્રવેશ વર્જિત છે. બીજું, અહીંયા કોઈ પાસ કે કોઈ ફી લેવામાં આવતી નથી. દરરોજ અહીંયા લાણી રૂપે બધાને નાસ્તોને આપવામાં આવે છે અને બધા અમારે ક્ષત્રિય સમાજ, જેમાં કાઠી ક્ષત્રિય સમાજ, રાજપૂત ક્ષત્રિય સમાજ, હાટી સમાજ, બધાના મહિલાઓ મળી અને રાસોત્સવનો રસાસ્વાદ માણે છે અને આનંદથી ઉત્સવ મનાવે છે. જેમાં અત્યારે અહીંયા જે જસકુભાઈ ડાંગરના ફાર્મ હાઉસ ઉપર આપણે કરીએ છીએ, તો આ તકે હું એમનો પણ આભાર માનીશ. ભરતભાઈ કહોર, રઘુભાઈ ડાંગર, કમલેશભાઈ હુદડ, રણજીતભાઈ હુદડ તથા બીજા બધા ઠારણભાઈ, હરપાલભાઈ, પછી આપણે પેલા શું નામ છે, રઘુભા, રણજીતભાઈને બધાના અમે આ તકે હું આભાર માનો માનું છું. અને આ રાસોત્સવમાં આપ સૌને આ- આપ સૌ પધાર્યા અને જે પણ બધા મહિલાઓ પ- રમે છે એમને પણ સૌને હું અભિનંદન આપું છું. અને આ અ, જે અ, શક્તિ પર્વ છે એનું પરંપરાગત રીતે અ, જે ઉજવણી કરવામાં આવે છે એ માટે બધા ધન્યવાદને પાત્ર છે. હમણાં આપે જોયું હશે કે અમારે અ, ક્ષત્રિયાણી બાળાઓ ર- તલવાર રાસ રજૂ કર્યો, જે ખૂબ અ, અ, પ્રશંસાને પાત્ર છે અને બધા ધન્યવાદને પાત્ર છે. આ તકે હું જય માતાજી.
જય માતાજી, મારું નામ છે પરિબા વાળા. અમે આ છેલ્લા આઠ દિવસથી પ્રેક્ટિસ કરીએ છીએ. બધું અમારું ઘર મેનેજ કરીને, બધું જ કરીને, કેમ કે છોકરાઓ છે નાના નાના, બધું જ મેનેજ કરીને અમે આઠ દિવસથી ટીમ વર્ક કરીને, અમે મહેનત કરીને પ્રેક્ટિસ કરીએ છીએ. અમે અમે કહેવા માંગીએ છીએ એવું કે અમે આ ઘૂંઘટમાં રહીને માન મર્યાદા બધું સાથે, વેસ્ટર્નાઇઝેશન છોડીને અમે મોડર્ન બનીને અમારા ઘૂંઘટમાં રહીને બધું જ કરી શકીએ છીએ.
આજે કયો રાસ રજૂ કર્યો, એ કેવી રીતે પ્રેક્ટિસ કરી?
અમે તલવાર રાસ આજે રજૂ કર્યો છે, જે અમે આઠ દિવસથી રેગ્યુલરલી પ્રેક્ટિસ કરીએ છીએ. અ, બુલેટ રાસ, બુલેટ ચલાવીએ છીએ ગર્લ્સ, એક્ટિવા, બુલેટ અને અ, તલવાર સાથે અમે રાસ કરીએ છીએ.